નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલે સરકારની 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂસ્તમપુરાને એમ્બ્યુલન્સ ફાળવી હતી. તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નાના ભાઈ વિરેન્દ્રસિંહ બાપુ હાજર રહી એમ્બ્યુલન્સને ફૂલહાર કરી, નાળિયેર વધેરી એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવ્યું હતું. ખાસ કરીને ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલનો આજરોજ જન્મદિવસ હોય, પોતાનો જન્મદિવસના દિવસે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂસ્તમપુરા ખાતે 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સ અનુદાન કરવામાં આવી હતી. પ્રસંગે ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નાના ભાઈ વિરેન્દ્રસિંહ બાપુ, રૂસ્તમપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર નિલેશભાઈ દેથડિયા, મેડિકલ સ્ટાફ, ગ્રામ પંચાયત તલાટી રાધિકાબેન, સરપંચ રાજુભાઈ, ગ્રામજનો અને તેમજ આજુબાજુના આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા. ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલના જન્મદિવસ નિમિત્તે તમામ ઉપસ્થિત લોકોએ કેક કાપી તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ વાઘોડિયા તાલુકાના રુસ્તમપુરા ગામે આરોગ્યની ચિંતા કરતી સરકાર જે 15મા નાણાં પંચમાં જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટમાં જે આ એમ્બ્યુલન્સ જે ગામડાઓ છેવાડા ગામોમાં નાની મોટી બીમારીઓ માટે ઇમરજન્સી સુવિધા માટે જે આજે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી, એ બદલ સરકારશ્રીનો, ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ હું અભિનંદન ફેરવું છું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. આજે આપણે એવા બર્થડે સેલિબ્રેટ જોવા જઈ રહ્યા છે જે અનોખી રીતે પોતાની ઉજવણી કરી રહ્યા છે. વાત કરીશું ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલની કે તેઓની આજે બર્થડે છે ને તેમના બર્થડેના દિવસે જ તેઓ પોતાની 15મી નાણાં પંચની ગ્રાન્ટમાંથી રુસ્તમપુરા આરોગ્ય કેન્દ્ર ખાતે તેઓ આજે એક એમ્બ્યુલન્સ તેઓના ભેટ કરી છે, તેઓના જે પોતાનું જે અનુદાન છે તેમાંથી. ત્યારે આજે કલ્પનાબેનનો 20 બર્થડે છે, તેને ભાઈ તેઓ વિશ કરી રહ્યા છે. જે એમ્બ્યુલન્સ છે તેની સાથે સાથે તેમનો બર્થડે પણ ઉજવવામાં આવ્યો છે. આપણે કલ્પનાબેનના બર્થડેને વિશ કરે છે તે કઈ રીતે આપણે તે બી જોઈશું. અને આગળ ત્યાં આરોગ્ય ખાતે અહીંના જે મેડિકલ ઓફિસર છે, અહીંના જે ડૉક્ટર સ્ટાફ છે તે તમામ ઉપસ્થિત છે, અહીંના આગેવાનો છે, ગામના વડીલો છે, સરપંચશ્રી છે, તમામ ઉપસ્થિત છે. ત્યારે આપણે કલ્પનાબેન સાથે થોડીક વાત કરીશું. કલ્પનાબેન, શું કહેશો, આજે બર્થડે પણ છે અને આ આરોગ્ય કેન્દ્ર અને એમ્બ્યુલન્સ પણ અર્પણ કરી, શું કહેશો?
આજે મને ખુશી છે કે આવો સંજોગ બન્યો છે અચાનક જ કે ફોન આવ્યો શનિવારે કે ભાઈ, તમે જિલ્લામાંથી ગાડી લઈ જાઓ, એમ્બ્યુલન્સ તમારા રુસ્તમપુરા ગામની જે આવી ગઈ છે. અને સોમવારે અમે ત્યાંથી ગાડી લીધી અને આજે અમારે અહીંયા રુસ્તમપુરા ગામમાં આજે ગાડી પણ સોંપવાનું હતું, દરેક સરપંચો સાથે અમારે સેલિબ્રેટ પણ કરવાનું હતું, સાથે સાથે આજે મારું બર્થડે પણ છે, જન્મદિવસ પણ છે, એટલે એક સાથે બધા સંજોગ ભેગા થયા છે. એટલે એ બદલ ગામજનોનો, સ્ટાફનો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો તેઓ પોતાની બર્થડે સાથે સાથે એની જે વાત કરી છે તે વાતને આપણે વાત કરીએ. એના જે મેડિકલ ઓફિસર છે એમની સાથે પણ થોડીક વાત કરીશું. શું કહેશો સર, આપને નાણાં પંચની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતના સદસ્ય તરફથી એક એમ્બ્યુલન્સ, કેવા પ્રકારની સુવિધા મળશે, કેટલા ગામોને લાભ મળશે અને શું શું આનાથી ફાયદો થશે?
આ એમ્બ્યુલન્સ મળવાથી આ વિસ્તારના જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂસ્તમપુરાના જે વિસ્તારમાં 51 જેટલા નાના મોટા ગામ આવે છે, વસાહતો છે અને 30,000 જેટલી વસ્તી છે. આ વિસ્તાર આમ તો ગરીબ વિસ્તાર છે, જે Vadodara જિલ્લો, પરંતુ વિસ્તાર બહુ ગરીબ અને પછાત વિસ્તાર છે. જેથી આ એમ્બ્યુલન્સ આવવાથી આ વિસ્તારના લોકોને પોતાની જે આગળ આગળ હાયર સેન્ટરમાં જવા માટે જે તકલીફો પડતી હતી એ હવે આ એમ્બ્યુલન્સ આવવાથી સુવિધાઓ મળશે અને જે નાની મોટી બીમારીમાં રિફર કરવાનું કે અમને બહુ જ સરળ રહેશે.
તો આ હતા મેડિકલ ઓફિસર, તેમને પણ આ જે એમ્બ્યુલન્સ મળવાથી શું શું ફાયદા થશે તે પણ વાત કરી છે. પરંતુ આપણે ખાસ વાત કરીએ કે જે કલ્પનાબેન પટેલ છે તેમના બર્થડે તરફથી આ પ્રકારની જે કામગીરી કરવામાં આવી છે તેને સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ આને પૂરો બર્થડે સાથે એમને વિશ કરે છે. સાથે સાથે આવી પ્રગતિ કરતા રહે તેવી સ્પાર્ક ટુડે તરફથી તેઓને શુભકામનાઓ. Raju Mansuri, Spark Today News, Rustampura ગામ, વાઘોડિયા.